Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and sons jewellers, Patvaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર પર. આદિજાતિ કલ્યાણ વિભાગની કચેરીમાં મદદનીશ કમિશનરની નિમણૂક નહીં થતાં આદિવાસી વિદ્યાર્થીઓને પડતી હાલાકી. નવસારી જિલ્લા NFSA યોજનાના 1 લાખ રેશનકાર્ડ ધારકોની નોટિસોની બનેલી યાદી. નવસારીના દાંડીવાડમાં અષાઢી અમાસે રાઠોડ પરિવાર દ્વારા ઢીંગલા મહોત્સવ ઉજવાશે. નવસારી એલસીબી પોલીસે 15.67 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. નવસારી જિલ્લાની આદિજાતિ કલ્યાણ વિભાગની કચેરીમાં આદિજાતિ મદદનીશ કમિશનરની નિમણૂક નહીં થતાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ અને લાભાર્થીઓને ફ્રી શિફ્ટ કાર્ડ અને શિષ્યવૃત્તિ મેળવવા ધરમના ધક્કા ખાવા પડે છે. નવસારી જિલ્લાની તકેદારી અધિકારી અને આદિજાતિ કલ્યાણ વિભાગની કચેરીમાં વર્ગ 1ની મુખ્ય પોસ્ટ હોય છે, તેના અધિકારી મદદનીશ કમિશનરની કાયમી જગ્યા જ નથી. આ વિભાગમાં ચાર્જમાં એક અધિકારીથી કામ ચલાવવામાં આવતું હતું. હવે ચાર્જમાં જે મદદનીશ કમિશનર હતા તે પણ અન્યત્ર સ્થળે બદલી થઈ જતા છેલ્લા 2 મહિનાથી આદિજાતિ કલ્યાણ વિભાગની કચેરીમાં મદદનીશ કમિશનરની નિમણૂક કરવામાં આવી નથી, જેથી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને વારંવાર ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. ઉચ્ચ શિક્ષણ માટે સરકારની ફ્રી શિફ્ટ કાર્ડ યોજનાનો લાભ મેળવવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી રહ્યા છે, પરંતુ આ ફોર્મ મંજૂર કરનારા મદદનીશ કમિશનર જ નથી, જેથી મેડિકલ, ઇજનેર, ફિઝિયોથેરાપી કોલેજમાં એડમિશન મેળવવા વિદ્યાર્થીઓએ પ્રથમ ફ્રી શિફ્ટ કાર્ડ મેળવવા પડે છે. આદિજાતિ કલ્યાણ વિભાગની કચેરીમાં 250થી વધુ ફોર્મ જમા થઈ ગયા છે, પરંતુ સત્તાવાર સહી કરનાર અધિકારી જ ના હોય ત્યારે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. આદિવાસી સમાજની માંગણી છે કે તાત્કાલિક અસરથી મદદનીશ કમિશનરની નિમણૂક સરકાર દ્વારા કરવામાં આવે.
Navsari જિલ્લાની આદિજાતિ કલ્યાણની કચેરી છે, એમાં મદદનીશ કમિશનરની જે જગ્યા છે એ જગ્યાના જે અધિકારી નથી અને જે છેલ્લા ઘણા સમયથી જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ છે એમની જે યોજના છે ફ્રી શિપ કાર્ડ યોજના, એના માટેની તકલીફો પડી રહી છે. અહીં જોઈ શકાય છે કેટલાક વિદ્યાર્થીઓ ફોર્મ પણ ભરી રહ્યા છે, પણ ટેકનિકલ જે વસ્તુ તકલીફ પડી રહી છે, ટેકનિકલ ભાષામાં કહીએ તો ફોર્મ તો ભરાશે, ફોર્મ જમા પણ થશે, પણ ક્લાસ 1 અધિકારી અહીં હાજર જ નથી અને એની જગ્યા જ નથી, નિમણૂક કરવામાં આવી નથી, જેથી કરીને આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે એમને તકલીફ પડશે. જ્યાં એડમિશન લેવાનું છે જે તે કોલેજમાં, એ કોલેજોમાં આ જ્યાં સુધી એમને ફ્રી શિપ કાર્ડ નહીં મળશે ત્યાં સુધી એમને એડમિશન મળવાનું નથી. જેથી કરીને આ નવસારી આદિજાતિ કલ્યાણ જે તકેદારીની અધિકારી છે તે અધિકારીની કચેરીમાં કમિશનરની નિમણૂક કરવામાં આવે એવી માંગણી ઉઠી છે અને અત્યાર સુધીમાં 250થી વધુ ફોર્મો ફ્રી શિપ કાર્ડના ભરાઈ ગયા છે. આ 250થી વધુ જે વિદ્યાર્થીઓ છે એમને તકલીફ પડવાની છે, જેથી કરીને સરકાર આદિજાતિ કલ્યાણના કમિશનરની નિમણૂક વહેલી તકે આ કચેરીમાં કરે એવી માંગણીઓ છે.
નવસારી જિલ્લા પુરવઠા કચેરી દ્વારા NFSA પરિવારના મેમ્બરોને નોટિસ આપવા માટેની યાદી તૈયાર કરવામાં આવી છે. રેશન કાર્ડની ચકાસણી કરી નોન NFSA કરવામાં આવશે. સરકારના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા અંતર્ગત આવક વધુ હોવાથી એનએફએસએમાંથી નોન એનએફએસએમાં તબદીલ કરવા માટે નવસારી જિલ્લાના દરેક તાલુકા મથકેથી મામલતદાર કચેરી મારફતે નોટિસો ફટકારવામાં આવી છે. નવસારી શહેરમાં 4200 રેશનકાર્ડ ધારકોને નોટિસો આપી છે. નવસારી ગ્રામ્ય જલાલપોરમાં પણ 10,000થી વધુ રેશનકાર્ડ ધારકોને નોટિસો આપવામાં આવી છે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા એટલે કે NFSA હેઠળ વિતરણ કરવામાં આવતા રાહત દરના જથ્થાનો વ્યાજબી ભાવની દુકાનમાંથી લાભ લેવો એ સરકાર સાથે છેતરપિંડી સમાન છે. સરકારની યોજનાકીય રાશનનો લાભ પ્રવર્તમાન ઠરાવનો ભંગ કરીને મેળવેલ હોય તેવામાં ફોજદારી કાયદાકીય કાર્યવાહી કરવાના સંજોગો ઉપસ્થિત થાય તેમ છે. 6 લાખથી વધુ આવક ધરાવતા પરિવારોને નોટિસ ફટકારવામાં આવી છે. 7.5 એકરથી વધુ જમીન હોય તેવા પરિવારોને એનએફએસએની નોટિસો આપવામાં આવી છે. નોટિસ મળ્યાના દિન 3માં રેશનકાર્ડ નોન NFSA કેમ ન કરવો તે માટે જે તે મામલતદાર કચેરીમાં લેખિત ખુલાસા સાથે income tax return file form 16, 7/12 અને 8ની નકલ જેવા પુરાવા રજૂ કરવાની તક આપવામાં આવી છે. નવસારીના દાંડીવાડમાં અષાઢી અમાસના દિને ઢીંગલાબાપા મહોત્સવ મનાવાશે. અષાઢી અમાસના દિને ઢીંગલા મહોત્સવનું અનેરું મહત્વ છે.
નવસારીના દાંડીવાડ વિસ્તારમાં લલ્લુભાઈ મગનભાઈ રાઠોડ અને તેમના વંશો દ્વારા 100 વર્ષથી પણ વધુ સમયથી ઢીંગલા મહોત્સવની ઉજવણી પરંપરાગત રીતે કરે છે. દાંડીવાડ વિસ્તારમાં 100 વર્ષ પૂર્વે રોગચાળો ફાટી નીકળ્યો હતો. એક બાદ એક મનુષ્યના મૃત્યુ થતાં ત્યારે દાંડીવાડ વિસ્તારના એક પારસી સજ્જને અહીંના સ્થાનિકોને સલાહ આપેલ કે એક માનવકદનું પૂતળું બનાવી તેની શોભાયાત્રા કાઢી વિસર્જન કરવું. તે પ્રમાણે દાંડીવાડના રાઠોડ પરિવાર દ્વારા વર્ષોથી ઢીંગલા બાપાની પ્રતિકૃતિ બનાવી ઢીંગલા મહોત્સવ મનાવે છે. 100 વર્ષની પરંપરા રાઠોડ પરિવારના રતિલાલ છનાભાઈ રાઠોડ, હિતેશ રતિલાલ રાઠોડ, હંસાબેન અને સુશીલાબેન સહિતના પરિવારના સદસ્યોએ જાળવી રાખી છે. અષાઢી અમાસના દિને ઢીંગલા બાપાના દર્શન કરવા નવસારીના હજારો લોકો ઉમટી પડે છે. આરોગ્ય, સંતાન પ્રાપ્તિ સહિતની માનતા માનવામાં આવે છે. રાઠોડ પરિવાર દ્વારા ઢીંગલા બાપાને નવીન વસ્ત્રો સાથે તૈયાર કરવામાં આવે છે. અસલ પારસી પોશાકો સાથે માનવકદનું પૂતળું બનાવવામાં આવે છે. મોંમાં સિગરેટના દમ સાથે ઢીંગલા બાપાનો અંદાજ કંઈક અલગ જ હોય છે. સફેદ પોશાકમાં સજ્જ કરી અષાઢી અમાસે ઢીંગલા બાપાને શ્રદ્ધાળુઓના દર્શનાર્થે મૂકવામાં આવશે. ત્યારે નવસારીના ઢીંગલા મહોત્સવનું અનેરું મહત્વ છે.
હા
100 વર્ષથી કરીએ છે અને એ શ્રાવણ મહિનાનો અમાસ આવે તે વખતથી અમે કરીએ છીએ.
હા
પછી આ અમારો પરિવાર છે 4 જણા અમે.
હા
છોકરાનો છોકરો છે, છોકરો છે, વહુ છે ને હંસાબેન, એ મળીને અમે બધું કરીએ છીએ.
હા. શું મહત્વ છે આ ઢીંગલા બાપાનું?
આ ઢીંગલા બાપાનો આ એ છે, કોઈને છોકરા નહીં થતા હોય તો માનતા માને છે.
હમ
છોકરો આવે તો ઢીંગલો ચડાવે અને છોકરી આવે તો ઢીંગલી ચડાવે.
હમ હમ.
એ બધું ચડાવે, ચડાવી જાય છે. એ છોકરા છોકરી થાય છે. કોઈ માંદા હોય, કોઈ તાતા હોય, તેનું કંઈ માને છે તે બધું ચડાવી જાય. સારા થઈ જાય પછી ચડાવે. પછી અમારે મેળો ભરાય છે.
હા
નવસારીમાં દાંડીવરમાં મેળો ભરાય છે.
હા.
તે મેળો અમે એ કરીએ, શોભાયાત્રા કાઢીએ છીએ અમે. તે બધું અમે કરીએ છીએ બધું.
ઢીંગલા બાપાને આ કપડાં પહેરવામાં આવે એ કેવા કપડાં હોય ને શું કેવી રીતે?
ઢીંગલા બાપાને, હા, ઢીંગલા બાપાને કપડાં પહેરાવવામાં આવે છે. એને સફેદ પહેરાવવામાં આવે છે. ઢીંગલા નવા નવા જ પહેરાવે, દર વર્ષે નવા પહેરાવે.
નવસારી જિલ્લામાં દિવાળીના તહેવારો પહેલા પોલીસે મોટી કામગીરી કરી છે. એલસીબી પોલીસે નેશનલ હાઈવે 48 પર ચીખલી નજીક નાકાબંધી દરમિયાન 15.67 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે.
Senior police inspector Vijay જાડેજાના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. મુંબઈથી અમદાવાદ જતા હાઈવે પર ચીખલીની જય સ્વાદિષ્ટ હોટલ પાસે નાકાબંધી કરવામાં આવી હતી. એક ટ્રક ચાલક પોલીસની નાકાબંધી જોઈને ટ્રકને પૂર ઝડપે હંકારી ગયો હતો. હોટલથી 100 મીટર દૂર ટ્રક મૂકીને ચાલક ફરાર થઈ ગયો હતો. ટ્રકમાંથી વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન મળીને કુલ 2064 નંગ કિંમત રૂપિયા 15.67 લાખનો પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવ્યો હતો. કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 20.67 લાખ છે. ચીખલી પોલીસ સ્ટેશનમાં ફરાર ટ્રક ચાલક વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો છે. આ કામગીરીમાં PI SV Ahir, PI DM Rathod, PI RS Gohil, PSI YG Gadhvi સહિત એલસીબી સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત કુમાર અને પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ બાબુજીનો સમાવેશ થાય છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. આદિજાતિ કલ્યાણ વિભાગની કચેરીમાં મદદનીશ કમિશનરની નિમણુંક નહીં થતા આદિવાસી વિદ્યાર્થીઓને પડતી હાલાકી. નવસારી જિલ્લા NFSA યોજનાના 1 લાખ રેશનકાર્ડ ધારકોની નોટીસોની બનેલી યાદી. નવસારીના દાંડીવાડમાં અષાઢી અમાસે રાઠોડ પરિવાર દ્વારા ઢીંગલા મહોત્સવ ઉજવાશે. નવસારી એલસીબી પોલીસે 15.67 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.